વાત કરીએ અમરેલીની, તો અમરેલીના રાજુલામાં સંઘવી હાઈસ્કૂલ ખાતે કબડ્ડી સ્પર્ધા યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના સંદર્ભમાં રાજ્ય ચૂંટણી આયોગ Gujarat રાજ્યના લોકોમાં મતદાન અંગેની વધુમાં વધુ જાગૃતિ આવે તે અર્થે વિવિધ પ્રકારના કાર્યક્રમ કરી રહી છે. તેના અનુસંધાનમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અજય દહિયા તેમજ ટીઆઈપી નોડલ ઓફિસર જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા સાહેબના સંયુક્ત હુકમથી અમરેલી જિલ્લાના વિધાનસભાની સીટ વાઇઝ કબડ્ડી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ માટેના કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યા. જે અન્વયે આજરોજ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાજુલા તાલુકાના સંઘવી હાઈસ્કૂલ ખાતે રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાની વિધાનસભાની સીટની કબડ્ડી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા મદદનીશ નોડલ અધિકારી ટીઆઈપી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી દીપાબેન કોટક, જિલ્લા રમતગમત અધિકારી પૂનમબેન કુમકિયા તેમજ રાજુલા તાલુકાના પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ બરાસરા તથા તાલુકા વિકાસ અધિકારી રાજુલા હિતેશ પરમાર તથા ખાંભા તાલુકા વિકાસ અધિકારી અશ્વિન દાણીધરિયા અને અન્ય અધિકારીઓ તેમજ કબડ્ડીના સુચારુ આયોજન કરનાર જિલ્લા કન્વીનર મિયાણી સાહેબ તથા તાલુકા કન્વીનર રાઠોડ સાહેબના સહયોગથી રાજુલા વિધાનસભાની કુલ છ ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. બે મહિલા સ્પર્ધક અને ચાર પુરુષે ભાગ લીધો હતો, જેમાં ભાગ લેનાર મહિલા વિજેતા ટીમ અને રનરઅપ ટીમને પુરુષ તેમજ પુરુષ વિજેતા ટીમ તથા ટીમને પુરસ્કાર તથા ભાગ લેનાર દરેક ખેલાડીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા છે. અને આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં રાજુલા વિધાનસભા લોકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો.
વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. તેના અંતર્ગત કબડ્ડી ટુર્નામેન્ટના માધ્યમથી આજે આપણે જે તમામ વિધાનસભા છે અમરેલીની, એની દરેક સીટ વાઇઝ એક એક કાર્યક્રમ કરવાનું છે. જે કાર્યક્રમમાં આજે અહીં ઉપસ્થિત જિલ્લામાંથી આપણા વડા અમારા નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, આપણા તાલુકાના સમાહર્તા શ્રી બરાસરા સાહેબ, પછી કન્વીનર છે અમારા કોચ સાહેબ છે, ખેલાડીઓ છે, અમારા સ્ટાફ છે, નાગરિકો છે, તમને સૌનું અમે દિલથી સ્વાગત કરીએ છીએ. અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે એ ચૂંટણીનું મતદાન વિશેની જાગૃતિ માટેનો છે કે જે આપણે જે બાળાઓ પણ આવી છે અને સ્કૂલના અને હાઈસ્કૂલના સ્ટુડન્ટ્સ પણ છે, અને એઓ કબડ્ડીના ટુર્નામેન્ટના માધ્યમથી જે આપણે મતદાનનું જે ઇમ્પોર્ટન્સ છે એ સમજાવશે. અને આ કાર્યક્રમ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, એમાં જે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે એને અમે આવકારીએ છીએ.
વધુમાં વધુ મતદાન કરે એવા આશયથી આજે આપણે અહીંયા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નાયબ જિલ્લા વિકાસ અધિકારી Kotak madam, T D O Shri, chief officer Shri, kabaddi players તેમજ ઉપસ્થિત સર્વેને મારા નમસ્કાર.
જેમાં પણ ટીડીઓ સાહેબે કીધું કે આ ટુર્નામેન્ટ કરવા પાછળનો મુખ્ય હેતુ લોકોમાં જાગૃતિ આવે કે આપણી સાત મેના રોજ જે લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવાની છે એમાં દરેક વ્યક્તિ જેમનું નામ મતદાર યાદીમાં હોય એ બધા સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીનો ચૂંટણીનો સમય છે એમાં અચૂક સમય ફાળવી અને પોતાનો મત આપી અને લોકશાહી નિર્માણમાં પોતાનો ફાળો આપે એવા શુભ આશયથી આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. વિશેષ સમય ન લેતા ઉપસ્થિત સર્વે કબડ્ડી પ્લેયરોને મારા બેસ્ટ વિશેસ અને ઉપસ્થિત સર્વેને મતદાન માટે ફરી અપીલ કરી. મારું.